नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live, sponsored by Gurukripa Manav Seva trust.
ખેડા જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદના જીલ્લામંત્રી ઈશ્વરભાઈનો કથિત ફોન રેકોર્ડિંગ વાયરલ. ખેડા જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદના જીલ્લામંત્રી ઈશ્વરભાઈ બારોટના ફોન રેકોર્ડિંગમાં, જેમાં હિન્દુ સમાજના વાળંદ શર્મા, માલધારી, રબારી, ભરવાડ, દેવી પૂજક વગેરે સમાજ વિશે અભદ્ર ભાષાઓનો વિડીયોથી ખળભળાટ મચવા પામ્યો છે. ખેડા જિલ્લાના વિશ્વ હિન્દુ પરિષદના મંત્રીના ફોનનો ઓડિયો મળી આવતા વાળંદ શર્મા, માલધારી, રબારી, ભરવાડ, દેવી પૂજક સમાજે આજરોજ માતર પોલીસ સ્ટેશનના આ ફરિયાદનું આવેદન આપ્યું હતું. તેમનું કહેવું હતું કે આ અભદ્ર ભાષાથી સમાજની લાગણી દુભાય છે, જેથી કરીને વહેલી તકે ઈશ્વરભાઈ વિરુદ્ધ કડકમાં કડક પગલાં લઈને કાર્યવાહી થાય. શર્મા સમાજના આગેવાનોએ વધુમાં જણાવ્યું કે જો માતર પોલીસ સ્ટેશન કાર્યવાહી નહીં કરે તો અમે ગૃહમંત્રીને રજૂઆત કરીશું. Reporter Sanjay Chunara, GPMC news 24/7 live.
એટલે એમ નહીં, પણ તમારે પાછું છે ને, જુઓ, તમને અંધારામાં તલવારનો ઘાય બૈડા માર દેવાનો અને કલાક પછી પાછો મલમ લઈને આવીને પાટો પહોંચીને મલમ ચોપડી દેવાનો અને હાથ ફેરવીને તમને ઊંઘાડવા દેવાના. કલાક હાથ ફેરવાનો, ઉઈ જાવ, જાઓ, ઉઈ જાઓ, ઉઈ જાઓ, હું તમારે બેઠો, ચિંતા ના કરશો, ચિંતા ના કરશો. હા, એની પદ્ધતિ છે, સમજી લો. એટલે તમને એમ લાગે કે ઓહો, આ ભાઈ તો બહુ ખતરનાક, બહુ સારા માણસ, મારી બહુ લાગણી કરસ, બરોબર છે? એવો છે. તમને ખબર છે, રબારી, રબારી જે રબારી હોય એનો મતલબ શું થાય?
ખબર.
આ રબારી એની જાત ઉપર જાય વગર નહીં રહેતો એવો છે. રબારી હોય ને, રબારી, એટલે રનું બીજો મતલબ શું થાય?
આપણને ખબર નહીં હારું શું થાય.
શું થાય ગણો ને તમે? ર બારી બે.
બે બારી એવું થાય.
હા,
બે બારી.
એટલે બે બારી હોય એમની, બે બારી, એક બારીમાંથી ના નીકળાય, બીજી બારીમાંથી નીકળી જવાનું, આ નિયમ હોય એમનો.
હા હા હા.
સમજ્યા તમે?
હા, પહેલી વખત તો ખબર પડી. ભયંકર તમે અધ્યયન કરેલું હો.
એટલે ભાઈ, આ બધા દરેક સમાજનો આપણે એનો અભ્યાસ કરેલો છે.
સાચી.
સાંભળી લો, એક એ જાતિ છે, એક ભરવાડ જાતિ ને એક મિયા જાતિ, આ ત્રણ જાતિ છે ને વિશ્વાસઘાત ઘાતમ મહાપાપમ એવી છે. વિશ્વાસઘાત થઈ જાય ને તમારે માપે લાગી જાય એવું છે. એટલે આનો ભરોસો કદાચ ના રાખવો.
ના ના, સાચી વાત છે.
ભરવાડ, રબારી, મિયા હતા, બાકી તમે ગમે એની જોડે ગમે એ કરો ને તો ચાલે.
બરાબર.
બરાબર, ના સાચી વાત છે.
કહેવતો છે, ખાઈ હોની હાળવી અને ભરપૂર રાખે જાળવી. ભગવાન વગર સીધા ના હેડે અને ત્રણ જાત એવી છે જેનો ભરોસો ના રાખાય કોઈ દાડો જીવનમાંથી.
હમ.
બરાબર, તો એટલા એટલા રાજકારણ રમી ગયા છે ભાઈ. તમે શું માનો, મને ગાળપટ્ટી કરી હતી ભાઈ.
એવું એમ?
આ બધું લોકો બહુ ખતરનાક ચાલે છે ભાઈ. મને બહુ કાપા કાપ કર્યો એમણે ભાઈ. પણ આપણો તો છે ને, આપણો ઉદાર દિલથી કામ જ કર્યું, સમજી.
હમ હમ. ના બરાબર, 100%ની વાત છે.
બરોબર.
ના સાચી વાત છે, સાચી વાત. ભયંકર સારું.
ઘણી વસ્તુ છે આપણાથી છુપાઈને કરી છે એમણે, પણ આપણે એમાં નહીં પડવું.
હમ.
આપણે આપણું કામ કરવું છે, સમજી લેજો, બરોબર છે.
સાચી વાત છે, સાચી વાત છે.
પણ તમને એટલા માટે મેં અવગત કર્યા અગાઉથી કે એવા માણસને છે ને તમારા જોડે હા હા એ કરે ને તો બધા ઈશ્વરદાન ના સમજી લેતા ભાઈ, સમજી લેજો.
હમ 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 હમ. ના બરાબર છે, સાચી વાત છે.
બરોબર છે. કારણ કે લોહી હોય ને, લોહી પેલા જોઈ લેવાનું.
હમ હમ.
લોહી જોયા વગર કોઈ દાડો કઈ કોઈની આગળ વાત ના કરતા, ધ્યાન રાખજો. આ તમારા જોડે વાત કરું છું ને, તમે ઝાલા છો ને દરબાર, એટલા માટે તમને કહું છું ભાઈ.
સાચી વાત છે. ના સાચી વાત છે, સો ટકા.
જો કોઈ હોત ને ભીખાભાઈ શર્મા, તો ભીખાભાઈ શર્મા ના કહેવાય મારા બધી વસ્તુ.
ના સાચી વાત છે.
કારણ કે શર્માનું લોહી કેવું હોય, એ ગમે તો કીધા કે તો પેટમાં ગોટાળા વાળે એને.
ના એ તો બરાબર છે. ભીખા કાકા અત્યારે ચાલુ છે, છૂટા થઈ ગયા?
છે ને, જિલ્લામાં ધર્માચાર્ય સંપર્ક પ્રમુખ છે જિલ્લામાં.
જવાબદારી ખરી એમની? ઓકે. હા બરાબર છે, તો એમને એવું જ હોય, એમના પેટમાં ના રે યાર.
એવું છે. એટલે અમુક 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 વાત, અમુક જાતિ એવી હોય ને ભાઈ, સહન ના કરી શકે અમુક વસ્તુ.
સાચી વાત છે, સાચી વાત છે.
તમે વાઘરણ હોય ને, વાઘરણ,
હમ
એને દિલ્હીના દરબારમાં રાજાની રાણી બનાવી હોય ને, બરોબર, અને 56 જાતના ભોજ બનાવ્યા હોય, ભોજન બનાવ્યા હોય, 56 જાતનો ભોગ બનાવ્યો હોય, સોનાની થાળીઓમાં પીરસ્યું હોય ને સોનાની વાટકીઓમાં જમવાનું આલ્યું હોય, બરોબર, એમ બેસાડો એટલે છેલ્લે શું કરે ખબર તમને?
હમ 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 હમ
એ એમ કે ઉભા રહેજો, હું આવું છું. પછી અંદર રૂમમાં જઈને ગોખલો હોય ને ગોખલો, એ ગોખલામાં રૂમાલ પાથરી પછી કે આલો બાપા આલો, આલો બાપા આલો, આલો બાપા આલો.
હમ.
5 મિનિટ આટલી કગરીને પેલું કરે, પછી આઈને ખાવા બેસે. એની આદત હોય, એટલે એના માગ્યા વગર ખાવાનું પચે નહીં એમ.
નહીં, સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત.
એટલે આ બધી વસ્તુ છે ને.
એવું એમ?
પેલો શિવમ શર્મા નહીં,
હો હો. પેલો છોકરો.
એ ભાઈ એવું કેતો હતો, શિવમ શર્મા જાત એની શું,
હા. શર્મા.
એને અસ્ત્રો ફેરવવાના, એનો લોહીનો ગુણ એ છે કે અસ્ત્રો ફેરવવો એનો, બરોબર છે.
સાચી વાત છે.
અને પોતે અસ્ત્રો ફેરવવામાં જ કામ કરે છે ભાઈ. એ ઉપર અસ્ત્રો ફેરવો, નીચે ફેરવી, એ બધું કામ એનું છે.
એવું એમ?
શિવા પાર્લરમાં જતો અમદાવાદ, એટલે આ કામ એ કરતો હતો એ ભાઈ. એ ભાઈ સાંભળજો, સાંભળજો, તમને કહી દઉં. એ ભાઈ કોઈક દરબારની હેઠી ચા પી ગયો હશે, તો આયા છે ને દરબાર દાઢી કરવા માટે એના દુકાનમાં, એ ચા પી ગયો છે કાં તો દરબાર એની ગાંઠ મારી ગયો હશે. બરાબર છે? એટલે ભાઈ એવો શબ્દ કાઢ્યો.